જૂનાગઢના ભેસાણમાં પતિ પત્ની વચ્ચે પરસ્ત્રીને લઈ થયેલ ઝઘડામાં પત્નીનું મર્ડર કરનાર પતિ સહિત અન્ય એકની પોલીસે કરી ધરપકડ. ખેતમજૂરી માટે મધ્યપ્રદેશથી ભેસાણ તાલુકાના સરદારપુર ગામની સીમમાં આવેલ દંપતી વચ્ચે થયેલ ઝઘડામાં પતિએ
દિવાળી પર ટીવી, વોશિંગ મશીન, ફ્રીજ વગેરે જેવી ઇલેક્ટ્રોનિક વસ્તુની શોપિંગ પર મહત્તમ એક્સચેન્જ ઓફર પર બ્રાન્ડેડ વસ્તુ ખરીદો. જૂનાગઢમાં વર્ષોથી નામના ધરાવતા મનસુખલાલ ગોકલદાસ એન્ડ સન્સ, કે જેની એક મુલાકાત આપની ખુશીઓમાં થશે તબદીલ. જેનેલી શોપિંગ સેન્ટરની બાજુમાં, એમજી રોડ, જૂનાગઢ.
પત્નીને મોતને ઘાટ ઉતારતા પોલીસે ફોરેન્સિક પીએમ કરાવી તેમજ એફએસએલ ડોગ સ્કોડ તેમજ ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદ લઈ તેમજ ટેકનિકલ સોર્સિસ તથા ખાનગી રાહે હકીકત મળેલ તેવી તમામ દિશાઓમાં સતત તપાસ બાદ મધ્યપ્રદેશનો આરોપી પતિ નાનિયા આપસિંગ સસ્તે તેમજ જયમાલસિંગ ઉર્ફે જેનુ સિંહસિંગ સોલંકીની પોલીસે ધરપકડ કરેલ, જે મામલે ડીવાયએસપી રવિરાજસિંહ પરમારે સમગ્ર માહિતી આપેલ.
જૂનાગઢના ભેસાણ તાલુકાના સરદારપુર ગામ ખાતે એક મર્ડરનો બનાવ બનેલ હતો. જે બનાવની વિગત એવી છે કે બે આરોપીઓ નાનિયાભાઈ સસ્તે તથા જેનુ સોલંકી, તેઓ એક સરદારપુર ગામ ખાતે ખેત મજૂરી કરવા માટે મધ્યપ્રદેશથી આવેલા હતા. જેમાં જે મરણ જનાર છે નિયતિબેન સસ્તે, તેનો પતિ એટલે કે નાનિયાભાઈ સસ્તે, તો જે મરણ જનાર અને જે આરોપી છે, જે બંને વચ્ચે પતિ પત્ની હોય, અવારનવાર પરસ્ત્રી સાથે સંબંધ હોય તે બાબતે અવારનવાર ઝઘડાઓ થતા હતા. જે અન્વયે તારીખ અઢાર દસ પચીસના રોજ રાત્રિના આઠેક વાગ્યાની આસપાસ જે આરોપી નાનિયાભાઈ સસ્તે છે તે વાડીએ ખાતે આવેલ અને તેની જે પત્ની છે નિયતિબેન, તેની જોડે માથાકૂટ થયેલ. આ કારણે તે આરોપી છે નાનિયા સસ્તે, તેને આ સ્ત્રીને ગળાટૂપો આપી દીધેલો અને બોથડ પદાર્થ વડે માથાના ભાગે ઈજા કરતા બ્રેન્ડેડ થતા તે મરણ ગયેલ છે. અને એક જે જેનુ સોલંકી જે વ્યક્તિ છે તે આ તમામ જે ગુનાહિત કાવતરું કર્યું છે તેમાં પુરાવાનો નાશ કરવામાં તેનો પણ રોલ હતો. તેથી આ બંને આરોપીઓને અટક કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.
કેશોદમાં ગંભીર રોગોની સારવાર માટે નિષ્ણાત ડોક્ટરની ટીમ હવે એક જ સ્થળે ઉપલબ્ધ. કેમ કે આવકાર હોસ્પિટલમાં સ્ત્રી તેમજ બાળ રોગ, હાડકા તેમજ કાન નાક ગળાનો વિભાગ, ડેન્ટલ સર્જન, ફિઝિયોથેરાપી વિભાગના અનુભવી ડોક્ટરો દ્વારા ચોવીસ કલાક સારવાર રહેશે ઉપલબ્ધ. તો કેસ નોંધાવવા આપેલા નંબર પર કોલ કરો.